ફિલોસોફર ગાઈડ એમ એમણે કહ્યું જ છે. આપ સૌને એ કહેતા અને જણાવતા મને આનંદ થશે કે રાજેન્દ્રભાઈ રાવલ થકી મને લખવા વાંચવાની ઘણી બધી માર્ગદર્શન પ્રાપ્ત થયું હતું અને મને એમણે ઘણું બધું માર્ગદર્શન આપ્યું પણ હતું. એવા અમારા પારિવારિક સ્નેહી શ્રી રાજેન્દ્રભાઈ, અહીંયા ઉપસ્થિત ચિમન કાકા, નીતેશભાઈ, સુનિલભાઈ, બેનશ્રી, અહીંયા ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો અને સમૂહ લગ્ન સમિતિના આયોજક મંડળો અને સૌથી વધારે અભિનંદન પાત્ર જેણે આ સમૂહ લગ્ન સમિતિ દ્વારા આયોજિત લગ્નમાં ભાગ લીધો છે તેવા આ વરઘડિયાઓને હું આપું છું. કારણ કે આજકાલ નાના નાના દીકરા દીકરીઓમાં દેખાદેખીથી પર રહીને ત્યારે તમે સમાજની આ ભાવનાને જ્યારે ઉજાગર કરીને આ સમૂહ લગ્ન સમિતિની ભાવનાને માન આપી અને આ લગ્નમાં ભાગ લીધો છે, તમે સૌથી પહેલા ધન્યવાદ, અભિનંદનને પાત્ર છો. હાલમાં જોવા જઈએ તો લગ્નોની પૂર બહાર મોસમ ચાલી લગભગ છેલ્લા એક મહિનાથી અને એમાંય સમૂહ લગ્ન હવે પૂર્ણતાની આરે છે. એવી મોસમના છેલ્લા લગભગ કહીએ કે એવા થોડા બે ચાર ચોઘડિયાની અંદર બ્રહ્મ સમાજના ચોઘડિયામાં મારે અહીંયા આવવાનું થાય એટલે મારા માટે આ બહુ મોટી આશીર્વાદ કહેવાય. આમ જોવા જઈએ તો સમૂહ લગ્ન જેવું કોઈ મોટું યોગદાન જ નથી. છૂટાછવાયા થતા વ્યક્તિગત લગ્નો એ વ્યક્તિગત લગ્નો માત્ર ભપકા સિવાય કશું બતાવતા નથી અને એમાં માત્ર સમાજ જીવન ખોડંગે જ ઉત્પાય છે. સમાજની સંતુલન એમાં ઘટાડો થાય છે. જો સમાજ જીવનમાં તમારે સૌને રહેવું હોય, હું અહીંયા જાણતી હતી, જોતી હતી, સુનિલભાઈએ વાત કરી, એના આગળ પણ વાત કરી, અને આપ સૌને હું મારો પહેલા તો પરિચય આપું કે બામોસણા ગામની હું દીકરી, એટલે અમારા રાવલ ભાઈઓ પણ અહીંયા આવ્યા છે, એ બી તપોધન બ્રાહ્મણ સમાજના, અને એ પણ સમાજ મને ભાઈઓ બહેનોની જેમ અને વડીલો મને એમની દીકરી જેટલો પ્રેમ આપ્યો છે, અને એટલે આ સમાજ સાથે મારે પહેલેથી લેણદેણ છે. ચાહે હું શિક્ષણ સમિતિમાં હોઉં ત્યારે પણ મારી સાથે મારા મદદગાર મામા, તમારા સૌના પરિચિત મહેન્દ્રભાઈ, અને જેમને હમણાં મરણોત્તર સન્માન કહ્યું એવા હસમુખભાઈ, એમની સાથે પણ કામ કરવાનું, માર્ગદર્શન લેવાનું મને ઘણું બધું અહોભાગ્ય પ્રાપ્ત થયેલું છે. એટલે આ બધાની વચ્ચે થોડાક બે સારી વાતો કરવા હું એ માગું છું કે સંત સુરા અને દાતાઓથી તો આ સમાજ શોભે છે, અને આ એક એવો સમાજ છે જે મહાન ચાણક્યના વંશજોનો સમાજ. ત્યારે કોઈ એવું કામ ના હોઈ શકે કે તમારા લોકો માટે વચગાળામાં અટકી પડે.
જ્યારે આવો સમાજ સંત સુરા અને દાતાઓથી સન્માનિત થતો હોય ત્યારે એક જ વાત હું કહીશ કે કોઈ છૂટી છવાઈ વાદળી વરસે તો એને વરસી ના કહેવાય, એને છાંટા કર્યા એવું કહેવાય. આ છાંટા એ ના તો પૃથ્વીને તૃપ્ત કરે કે ના તો ધરતીને તૃપ્ત કરે, અને ના તો ખેતી એનાથી સારી થાય. ઉપરથી શું થાય? જ્યારે માવઠું થાય ત્યારે મૂંઝારો ઉત્પન્ન થાય. એવી જ રીતના જ્યારે છૂટાછવાયા લગ્ન થાય ને તો એમાં કશું જ બીજું જોવા ના મળે. એનાથી માત્ર પોતે વ્યક્તિગત કંઈક કમાણા છો એ દેખાડો કરવાની ભાવના, આના સિવાય હું કશું વિશેષ જોતી નથી. જ્યારે આવી સુંદર મજાની દીકરીઓને આપણે ભણાવી ગણાવીને તૈયાર કરતા હોઈએ, આવા સરસ યુવાનો તૈયાર થતા હોય, એમના લગ્ન સમારંભમાં તમે દસ પંદર લાખ અથવા વીસ લાખ અને ગાંઠ પડે તો બે કરોડ ત્રણ કરોડ સુધીના ખર્ચા કરી નાખો, ત્યાં સુધીના ખર્ચા આ ઘડી બે ઘડીનું આ સંપત્તિ પ્રદર્શન એ માત્ર આડંબર સિવાય બીજું કશું જ હું માનતી નથી. તમારા જેવો કહેવાય કે શૈક્ષણિક રીતે આગળ પડતો સમાજ કે જેણે આ લગભગ છેલ્લા પાંચ સાત વર્ષથી શરૂ કર્યું છે. અમારો ચૌધરી સમાજ એ તો તમારા સમાજની સરખામણીમાં જોવા જઈએ તો ઘણો બધો પાછળ, કે જેમાં શૈક્ષણિક રીતે ઘણો પાછળ હતો, આવી રીતના સામાજિક રીત રિવાજોની દ્રષ્ટિએ પાછો હતો. પણ તમને હું ગૌરવ સાથે કહું છું કે અમારા સમાજમાં છેલ્લા પંદર વર્ષથી સમૂહ લગ્ન ગામે ગામ થવા માંડ્યા છે. જેમ ભાઈએ કહ્યું કે અન્ય સમાજમાં દીકરી આવશે તો લગ્ન નહીં, એમ અમારા સમાજોમાં પણ આ બધી હોય, પણ ક્યાંક ક્યાંક આવી બધી ભાવનાઓને આપણે let go કરવી પડે, કારણ કે આખરે તો આપણે સમાજનું સંતુલન જાળવવાનું છે અને આ સમાજનું સંતુલન જાળવવા માટે તમારે પણ તમારા વાતને ક્યાંક ને ક્યાંક વિરામમાં રાખવી પડશે. આ બધી વસ્તુઓમાં જો તમારા લોકોના વ્યક્તિગત લગ્નો થવા માંડશે તો એમાં મેં જેમ કહ્યું એમ આડંબર જ છે. પેલી એક કહેવત છે ને કે નાણાંનો બગાડ ખાલી કરે છે જોડી, વાદો વાદ વેચાય છે કોઈ ગરીબની ખોલી, લાંબા જોડે ટૂંકો જાય મરે નહીં તો માદો થાય, એ કહેવત કરે છે આંખ મીચોડી. એના કરતા સમૂહ લગ્ન શું ખોટા? એક જ મંડપ, એક જ દિવસ, એક જ સમય, સમાન મંત્રોચ્ચાર, સ્નેહીજનો, સમાજની સર્વની હાજરીની અંદર મંગલ મંત્રો સાથે એક સાથે આટલા બધા એકવીસ વરઘડિયાઓનું સમૂહ લગ્ન કેવું મંગલમય આનંદમય એક વાતાવરણ સર્જાતું હશે. અને એમાંય આ તો બ્રહ્મ સમાજના, જ્યારે અમારે તો એવું કહીએ કે બ્રાહ્મણ બોલે ને એટલે એ તો ભૂદેવ એટલે પૃથ્વી ઉપરનો દેવ, અને અહીં તો આટલા બધા ભૂદેવો હોય અને આટલા બધા ભૂદેવોના લગ્ન હોય અને એમાં આટલા બધા ભૂદેવોના આશીર્વાદ હોય, ત્યારે વિચાર કરો કે કેવું મંગલમય પૃથ્વી પર આવી ગયેલા આ બધા ભગવાનો. આવા મંગલ ઘડીની અંદર આવી સુંદર મજાનું જ્યારે આયોજન થયું હોય ત્યારે સૌથી પહેલા તો હું આપ સૌને, આયોજક મંડળને અહીંયા આગળ અભિનંદન એટલા માટે આપું છું કે ભાઈએ કહ્યું એમ કોઈ પણ પડકારયુક્ત કામ પાર પાડવું ને એ ખરેખર પડકારજનક હોય છે. મેં બામોસણા ગામમાં એક મહાદેવના મંદિરની ખેવના કરી હતી. ધીમે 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 કરતા પણ પાર પડવું પડે, પણ પડકાર ત્યારે જ તો મજા આવે કે જ્યારે તમે કોઈ પણ કાર્યને પાર પાડો. ભલે તમારે બધે ફરવું પડે, દાતા માટે, બીજા માટે, ત્રીજા માટે, પણ જો આ સમૂહ લગ્ન તમારા ખોડંગે પડી જશે ને તો તમારું સમાજ જીવન આખું વેર વિખેર થઈ જશે. અને જરૂરી નથી આ ભપકાની, તમે એ જ પૈસો જે બહાર વાપરવાના છો એ તમારી દીકરીને આપો, એના સમાજ માટે કામ આવશે. લગ્ન એટલે શું? લગ્ન એટલે બે આત્માઓનું મિલન. વર અને વધુ અગ્નિની સાક્ષીએ, ગોર મહારાજની સાક્ષીએ જીવનભર સાથે રહેવાના પ્રેમ ભાવના સમર્પણના કોલ સાથે, સમર્પણ ભાવથી સાથે રહેવાના કોલ સાથે જોડાતા હોય, આવી પવિત્ર સંસ્કાર વિધિ હોય, તો આ સંસ્કાર વિધિમાં ક્યાંય મોટા ભપકાની જરૂર ખરી? તો આજથી જ તમે નેમ કરો કે દીકરીને પરણાવીશું કે દીકરાને પરણાવીશું તો સમૂહ લગ્નમાં જ કરીશું. બીજું કે અહીંયા મોં માથા વિનાના તમારા વ્યવહારોમાંથી તમને મુક્તિ મળી જશે. સમૂહ લગ્નમાં કોઈકને મનાવવાનું, કોઈકને જૂટાવવાનું, આ બધું જ પડી વાગ્યું. ભાઈ સમૂહ લગ્નમાં છે એટલે એક જ કોલથી બધાને આવવાનું રહેશે. ઘણી બધી વ્યવસ્થાઓ આ સમૂહ લગ્નમાં થતી હોય છે. તો સમૂહ લગ્ન જેવી વિશિષ્ટ વાત તો કોઈ છે જ નહીં. એટલે આ આયોજકોએ જે સુંદર મજાનું આયોજન કર્યું છે એના માટે પહેલા તો અભિનંદન આપું છું. આ સમૂહ લગ્નની જે ધારા વહી છે એને તમે નિરંતર પ્રવાહ બનાવીને રાખજો. અહીંયા આગળ તમારા પચીસના છવ્વીસના સમૂહ લગ્નો નોંધાયા છે. બામોસણા ગામમાં પણ મને યાદ છે કે પહેલો એક સમૂહ લગ્ન સમારંભ થયેલો હતો ને એમાં પણ હું તમારા અતિથિ વિશેષ તરીકે હતી. અને હું તો બામોસણાના રાવલભાઈઓને પણ કહીશ કે સમય આવે તો તમે પાછા ના પડતા, તમારી પડખે અમે ઊભા છીએ, તમે અમારી પડખે ઊભા છો. અને જો સમૂહ લગ્ન કરવાનું આયોજન કરવાનું ક્યારે પણ આવી પડે તો તમે પણ સમાજમાં તમારું યોગદાન આપજો. આપણે સૌ સાથે મળીને બામોસણામાં સમૂહ લગ્ન સમારંભ યોજીશું. બીજું, રાજેન્દ્રભાઈએ અહીંયા આગળ મને ખૂબ પ્રેમથી બોલાવી હું એટલા માટે એમની આભારી છું કે મને એક સાથે આટલા બધા લોકોના આશીર્વાદ મળે છે. તમને બધાને જોવાની, જાણવાની અને તમારા આશીર્વાદ માટે હું સદાય જિજ્ઞાસુ રહું છું અને પીપીલાસી રહું છું કે જેના કારણે મને હંમેશા મારી ઉર્જા પ્રાપ્ત થાય છે. હર હંમેશ તમારા દરેક પ્રસંગોમાં હું આવતી રહી છું અને આવતી રહીશ. મને હંમેશા રાવલ સમાજ, તપોધન બ્રાહ્મણ સમાજ અને બ્રહ્મ ક્ષત્રિય સમાજ મારા માટે સર્વમાન્ય રહ્યો છે અને આદરવાળો રહ્યો છે. એટલે આપ સૌએ મને અહીંયા પ્રેમથી બોલાવી એ બદલ આપનો આભાર માનું છું. નવા જે વરઘડિયાઓ આજે મંગલ જીવનની અંદર પોતાનું જીવન શરૂ કરવા જઈ રહ્યા છો ત્યારે તમે આજે માત્ર લગ્નથી જોડાયા છો, પણ આ જીવન માટે આપણે એકબીજાની સાથે એવી રીતના જોડાઈને રહીએ, માત્ર એકબીજાની સાથે નહીં, આજે તમારા લગ્ન તમારા બંનેના પરિવારો સાથે થયેલા છે, એટલે તમે પરિવારને પણ તમારી સાથે જોડો છો અને તમે તમારા પરિવારોને પણ અપનાવો છો. પરિવારની બેન દીકરીઓને તમે તમારી બેન દીકરીઓ માનો છો, પરિવારના માતા પિતાને તમે માતા પિતા માનો છો અને તમે તમારા સંસારને સુખમય બનાવશો અને તમારું પણ સંસાર મધ જેવો મીઠો બને એવા જ આશીષ વચન સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.